સરસાણા ખાતે અદ્યતન ટેક્સટાઇલ મશીનરીઓનું સૌથી વિશાળ ત્રિદિવસીય પ્રદર્શન સિટમ મે બે હજાર ચોવીસ યોજાશે સુરત ગીર સગન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી અને સુરત એમ્બ્રોડરી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે તારીખ વીસ એકવીસ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ દરમિયાન સવારે દસ થી સાંજે છ કલાક દરમિયાન સરસાણા સ્થિત સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખાતે સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એન્ડ મશીનરી એક્સપો સિટમે બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ એક્ઝિબિશન ત્રણ દિવસ દરમિયાન સવારે દસ થી સાંજે છ કલાક સુધી ખુલ્લું રહેશે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રમેશ વગાસિયાએ જણાવ્યું હતું કે સુરત ટેક્સટાઇલ અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીના એમએસએમ ઈ હબ તરીકે ઓળખાય છે ત્યારે આગામી દિવસોમાં ટેક્સટાઇલમાં વેલ્યુ એડિશન કરવા હેતુ સર તેમજ સુરતને ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગનું હબ બનાવવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સઘન પ્રયાસ કરવામાં આવી રહ્યા છે ટેક્સટાઇલ માં હાઈ સ્પીડ મશીનરી થકી ઉત્પાદિત થતું કાપડ આવનારા દિવસોમાં બ્રાન્ડ બની રહેશે જેને પગલે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રી ને ઘણો ફાયદો થશે ડિજિટલ પ્રિન્ટિંગ અને એમ્બ્રોઇડરી મશીનરી થકી સુરત માં રીઅલ ફેબ્રિક ની ઓળખ થશે ભવિષ્યમાં ડિજિટલ પ્રિન્ટિંગ ની ડિમાન્ડ રહેવાની છે ડિજિટલ પ્રિન્ટિંગ માં અત્યાધુનિક મશીનરીઓ થકી વેલ્યુ એડિશન કરી વેપારીઓ કાપડ માં સારું માર્જિન મેળવી શકશે માત્ર મેન્યુફેક્ચરર્સ નહીં પણ ટ્રેડર્સને પણ તેનો લાભ થાય તે દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે પ્રદર્શનમાં ગારમેન્ટની મશીનરી પણ આ વશે સામેલ કરવામાં આવશે તદુપરાંત એક્ઝિબિશનમાં એમ્બ્રોઇડરી મશીનરી નવી ટેકનોલોજીના હાઈ સ્પીડ મશીન પ્રદર્શિત કરવામાં આવશે જેથી સુરતમાં ગારમેન્ટ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટને વધુ વેગ મળી રહેશે આ પ્રદર્શનથી સુરતમાં ટેક્સટાઇલ મશીનરીઓના જૂના ડીલરોને બુસ્ટઅપનો તો મળશે જ પણ નવા ડીલરોને પણ પ્લેટફોર્મ મળી રહેશે આથી સમગ્ર ટેક્સટાઇલ મશીનરી ઉદ્યોગને નવી દિશા મળી રહેશે સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝને વધુ વેગ મળે તે માટે ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે ત્યારે આ પ્રદર્શનમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી માટેની અદ્યતન મશીનરી અને અન્ય ટેક્સટાઇલ પ્રોસેસિંગ મશીનરીઓનું પ્રદર્શન કરવામાં આવશે

ટેક્સટાઇલ્સ સેક્ટરમાં એમ્બ્રોડરી એક ખૂબ જ મહત્ત્વનું અંગ છે ત્યારે એમ્બ્રોડરી મશીનરી બાબતમાં છેલ્લા પાંચ સાત વર્ષથી એક્ઝિબિશન થઈ રહ્યા છે ત્યારે સો ધી સદનગુજા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રી અને સુરત એમ્બ્રોડરી એસોસિએશન બંને સાથે મળીને આ ત્રીજું એક્ઝિબિશન આગામી તારીખ વીસ એકવીસ બાવીસ એપ્રિલ દરમિયાન સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર ખજોર ચોકડી પાસે એ થઈ રહ્યું છે સવારના દસથી સાંજના છ સુધી આયોજિત થનાર આ એક્ઝિબિશનનું ઉદઘાટન વીસ તારીખે સવારે દસ વાગે થવા જઈ રહ્યું છે જેમાં ઉદઘાટક તરીકે ટેક્સટાઇલ મિનિસ્ટ્રી માંથી એસપી વર્મા સાહેબ આવી રહ્યા છે ટેક્સટાઇલ ગ્રુપના અગ્રણી અને લુથરા ગ્રુપના અગ્રણી શ્રી ભાઈ શ્રી ગિરીશભાઈ લુથરા ચીફ તરીકે ઉપસ્થિત થઈ રહ્યા છે આવી રીતે મહાનુભાવોની હાજરીમાં આ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન થશે ચાલીસ કરતાં વધારે એક્ઝિબિટર્સ આમાં જુદી જુદી નવી અને લેટેસ્ટ ટેકનોલોજીવાળી પ્રોડક્ટ લઈ અને આ એક્ઝિબિશનમાં વધારી રહ્યા છે અત્યાર સુધીમાં પંદર હજાર કરતાં વધારે વિઝિટર્સનું ઓનલાઈન રજીસ્ટ્રેશન થઈ ગયું છે ઓનલાઈન રજીસ્ટ્રેશન ફ્રી છે અને ત્યાર પછી સ્પોટ ઉપર પણ રજીસ્ટ્રેશન કરવામાં આવશે આખા વિશ્વની લેટેસ્ટમાં લેટેસ્ટ ટેકનોલોજી સાથેની મશીનરી જોવાનું જાણવાનું શીખવાનું અને ખરીદી કરવા માટેની પસંદગીની પ્રોસેસ થાય એ માટેનો તક આ એક્ઝિબિશનમાં મળનાર છે ત્યારે આખા ભારતની જીડીુપીમાં મહત્ત્વનું એમ્પ્લોયમેન્ટનું મેક્સિમમ કોન્ટ્રીબ્યુશન ખેતીવાડી પછી આપનારું આ સેક્ટર છે ત્યાં ત્યારે આ સેક્ટર મેક્સિમમ ડેવલપ થાય અને ભારતની ઇકોનોમીમાં હજુ પણ વધુ ફાળો આપે અને મેક ઇન્ડિયાના માધ્યમથી ભારતમાં આ મશીનરીનાની પ્રોડક્ટ્સ ઉત્પાદિત થાય અને આપણે ઇમ્પોર્ટ કરવાનું પ્રમાણ ઓછું થાય અને એ દ્વારા આપણી જીડીપીને આપણા ફોરેન એક્સચેન્જ રિઝર્વને આપણે મજબૂત કરીએ અને એ દ્વારા સુરતને પણ એક વિકસિત ભારતની જે ક કલ્પના છે એવી રીતે સુરત પણ વિકસિત સુરત બે હજાર સુડતાલીસ પહેલાં બને અને નરેન્દ્રભાઈ મોદીની ફાઇવ ટ્રિલિયન ઇકોનોમીનું જે લક્ષ્ય છે એ સિદ્ધ થાય એ દિશામાં ચેમ્બર ઓફ કોમર્સ અને સુરત એમ્બ્રોઇડરી એસોસિએશન સાથે મળીને પ્રયત્ન કરી રહ્યા છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ